ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે અવારનવાર પોલીસ ઉપર ગંભીર આરોપો લાગતા હોય છે. કેટલાક કિસ્સાઓમાં તો બુટલેગરો સાથે પોલીસની સંડોવણીની પણ ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ bharuch police સામે ગંભીર આરોપો લગાવ્યા છે અને કેટલાક સીસીટીવી જે પોલીસ હપ્તો લેતી હોય તેવા દાવા સાથે તેમણે વાયરલ પણ કર્યા છે. તેના જ કારણે પોલીસ વિભાગમાં ખળભળાહટ મચી ગયો છે. આને જ લઈને bharuch જિલ્લા પોલીસ વડા દ્વારા જે આવી રીતે હપ્તા લેનાર પોલીસ કર્મચારી હોય તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તે માટે ડીવાયએસપીને આદેશ આપ્યા છે. ત્યારે ડીવાયએસપી આ મામલે શું કહી રહ્યા છે, શું ચૈતર વસાવાના આરોપો હતા તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bharuch જિલ્લામાં ખનીજ ચોરી બાદ હવે બેફામ દારૂના વેચાણનો મુદ્દો ગાજ્યો છે, જેમાં અવારનવાર દેશી અને વિદેશી દારૂને લઈને સવાલો ઉઠતા હોય છે, દારૂ પકડાતો પણ હોય છે. પરંતુ આને લઈને હવે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava દ્વારા પોલીસ સામે ગંભીર આરોપ કરતા અને પોલીસ હપ્તો લેતી હોવાના દાવા સાથે કેટલાક સીસીટીવી ફૂટેજ પણ વાયરલ કર્યા છે, જેમાં ચૈતર વસાવાનું કહેવું છે કે bharuch, અંકલેશ્વર સહિતના કેટલાક વિસ્તારોમાં દેશી અને વિદેશી દારૂની બેફામ હાટડીઓ ચાલી રહી છે, બુટલેગરો બેફામ બન્યા છે, ડી ક્વોલિટીવાળું દારૂ છે તે લોકોને પીવડાવવામાં આવી રહ્યું છે, યુવાનોને નશાના રવાડે ચડાવવામાં આવી રહ્યા છે. આટલું જ નહીં, આ પોલીસની રહેમ નજર હેઠળ ચાલતું હોવાના આરોપો chaitar vasava દ્વારા કરવામાં આવ્યા છે અને તેમણે પોલીસ છે તે બુટલેગરો સાથે સાંઠગાંઠ ધરાવીને હપ્તો લઈને જતી હોય તેવા સીસીટીવી ફૂટેજ પણ વાયરલ કર્યા છે. જો કે આ સીસીટીવી ફૂટેજ વાયરલ થયા બાદ હવે જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. આને લઈને bharuch police બેડામાં પણ ખળભળાહટ મચ્યો છે. આ ઘટના અને એક ધારાસભ્ય દ્વારા આ પ્રકારના ગંભીર પોલીસ વિભાગ ઉપર લગાવવામાં આવતા bharuch જિલ્લા પોલીસ વડા દ્વારા તાત્કાલિક આ મામલાને લઈને તપાસના આદેશ આપવામાં આવ્યા છે, જેમાં ભરૂચના ડીવાયએસપી સીકે પટેલ દ્વારા આ ઘટનાની તપાસ કરવામાં આવી રહી છે. તેમના દ્વારા શું સમગ્ર માહિતી આપવામાં આવી છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
bharuch બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ લીંબુ છાપરી વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ થાય છે અને bharuch જિલ્લામાં ફરજ બજાવતા કેટલાક પોલીસ કર્મચારીઓ ત્યાં હપ્તા લેવા જાય છે એવા મતલબવાળા સમાચાર આજે સોશિયલ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં પ્રસિદ્ધ થયેલા. તો એ બાબતને અતિ ગંભીરતાપૂર્વક લઈને bharuch જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે આમાં ખરેખર શું હકીકત છે, કોઈ દેશી દારૂની કે વિદેશી દારૂની પ્રવૃત્તિનું ત્યાં ચાલુ છે અને ત્યાં કોઈ દારૂનું વેચાણ થાય છે કે કેમ, અને એમાં કોઈ પોલીસ કર્મચારીઓ આવા હપ્તા લેવા જાય છે કે કેમ, અને એમાં કે કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી છે કે કેમ, એ બાબતની ફેક્ટ ફાઇન્ડિંગ કરવા માટેની પ્રાથમિક તપાસ અમોને સોંપેલી છે અને આ બાબતે અમે પ્રાથમિક તપાસ ચલાવી રહ્યા છીએ. જો આમાં કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી જણાઈ આવશે તો તેના વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરવામાં આવશે એવી એસપી સાહેબે નોંધ લીધેલી છે.
આ હતા ભરૂચના ડીવાયએસપી સીકે પટેલ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે કેટલાક ઇલેક્ટ્રોનિક સોશિયલ મીડિયા માધ્યમથી જે ભરૂચના કેટલાક જગ્યાએ બેફામ દેશી દારૂ અને વિદેશી દારૂ હાટડીઓ ચાલતી હોવાની જે વાત સામે આવી રહી છે તેને લઈને અને જેમાં પોલીસ કર્મચારીઓ છે તે પૈસા ઉઘરાવતા હોય તે પ્રકારની વાત સામે આવી છે અને તેને જ લઈને જિલ્લા પોલીસ વડાના આદેશ મુજબ હવે તપાસ કરવામાં આવી રહી છે. હવે આ ઘટનામાં સવાલ એ ઉઠી રહ્યા છે કે શું ખરેખર bharuch જિલ્લામાં પોલીસની જાણ વગર આ બેફામ રીતે દેશી અને વિદેશી દારૂનો વેપાર ચાલી રહ્યો હતો? શું પોલીસના કેટલાક કર્મચારીઓ પર જેવી રીતે આરોપ લાગ્યા છે અને જે હપ્તારાજની વાત ચાલી રહી છે, તો હવે એક તરફ ગુજરાતમાં રાજ્ય સરકાર દારૂબંધીને લઈને મોટા મોટા દાવાઓ કરતી હોય છે, પરંતુ બીજી તરફ જે રીતનો આ સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે, પૈસા લેતા જે વિડીયો સામે આવ્યા છે, તેણે અનેક સવાલો ઉઠાવ્યા છે. હવે તપાસમાં એ પણ જોવું રહ્યું કે આ જે હપ્તા લેનાર લોકો છે તે કયા ઉચ્ચ અધિકારીઓ સાથે સંકળાયેલા છે, તે કયા ખરેખર આ પોલીસ કર્મચારીઓ છે કે કેમ, એ તમામ બાબતે હવે તપાસ આપી દેવામાં આવી છે અને તપાસમાં આગામી સમયમાં શું ખુલાસાઓ થાય છે અને જે આરોપો છે, આરોપો બાદ આમાં કેટલી હકીકત છે તે તમામ વિશે આપને સતત માહિતગાર કરતા રહીશું. એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.